માંગરોળમાં મહારાજ બિરાજતા હતા. મૂળચંદ શેઠ કરીને એક ભક્ત હતા ને, એના ઘેરે ભગવાનનો ઉતારો. પળિયામાં, વિશાળ પળિયામાં સભા ભરીને મહારાજ બેઠા હોય અને બાજુમાંથી કોઈ પણ નીકળે અને દ્રષ્ટિ કરે ને મહારાજ તો એને સમાધિ. સારી એ સભામાં ભગવાન જેની સામું જોવે ને એની પટોપટ પડી જાય ને સમાધિમાં વયા જાય, ઢળી જાય, સમાધિ થઈ જાય. 4-5 મજબૂત યુવાનોને મહારાજ એમ કહેતા, 4 તમારે અહીં ઊભું રહેવાનું અમારી બાજુમાં જ, જે ઢળી જાય ને એને ઉપાડી ઉપાડીને 4 બીજા ઓરડા છે ને એની અંદર હુવરાવી દેવાના. અને ગંજના ગંજ કરી દીધા હો. સમાધિવાળાના ઢગલે ઢગલા થઈ ગયા. એક પ્રહરે જગાડે, વળી કોઈને 10 દિવસે, 15 દિવસે, મહિને, 6 મહિને પણ જગાડે. લાકડાના થપ્પા કરી દીધા હોય ને માણસોના થપ્પે થપ્પા છત સુધી એટલા ગોઠવી દીધા હોય. સ્વામિનારાયણ ભગવાનની નજર બારે છે એવી વાતો માંગરોળમાં વહેતી થઈ. સ્વામિનારાયણ ભગવાન જેની સામું જોવે ને એને ક્યાંક કરી નાખે છે હો બાપા, આપણે નથી જવું એમ કોઈ જવા જ ન દે. ભગવાન માંગરોળની અંદર ચાતુર્માસ પર્યંત રોકાણા ને તો રોજ 11 વાગે ને ત્યારે મહારાજ ગોવર્ધન શેઠને ઘેરે થાળ જમવા જાય ને ત્યારે બજારમાંથી મહારાજ હાલ્યા જતા હોય ને તો બજારમાં દુકાનો બધા ખુલ્લી રાખીને શેઠિયાઓ બેઠા હોય ને તો આમ ત્રાજવા જેના હાથમાં હોય ને મહારાજ આમ જોવે ને ત્રાજવું આમનામ હાથમાં રહી જાય ને સમાધિ. બીજે દી સુધી આમનામ બેઠા હોય, પરિવાર મહારાજ નીકળે ને આમ ચપટી વગાડે ને એટલે સમાધિ છૂટે. આવી સમાધિનું પ્રકરણ એવું ખોલ્યું, પાત્ર કુપાત્ર સામે જોયા વગર ભગવાને પોતાનો પ્રૌઢ પ્રતાપ ખુલ્લો મૂકી દીધો. મહારાજ આ રીતે બધાને સમાધિઓ કરાવે છે. રામ ઉપાસી રામને દેખે, કૃષ્ણ ઉપાસી કૃષ્ણને દેખે. જે ભગવાનના આશ્રિત હોય એના દર્શન મહારાજ કરાવતા હોય છે. અને બધાને ભગવાને પોતાના મૂર્તિનું સુખ આપવાને માટે આ પ્રકરણ ચલાવ્યું છે. પણ જીવ છે ને એ જોઈ શકતા નથી ભગવાન સામું, હંતાઈ જાય છે. દુકાનો બંધ કરી દે કે હાલો હમણાં નીકળશે, નહીંતર આપણને સામું જોશે ક્યાંક કરી નાખશે. એટલે ફટોફટ 11 વાગે ને એટલે દુકાનો બંધ. એમાંય કોકની દુકાન ખુલ્લી રહી ગઈ તો તો જાણે થઈ જ ગયું.